નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે રિન્યુ ગ્રીન કંપનીના વીજ પોલ પાડી દેવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે રિન્યુ ગ્રીન કંપનીના વીજ પોલ પાડી દેવામાં આવ્યા. તળાજાના ઉચડી ગામે ગોચરની જમીનના ગેરકાયદેસર રિન્યુ ગ્રીન કંપનીના વીજ પોલ ઊભા કરી દેવામાં આવ્યા. ઉચડી ગ્રામ પંચાયતની મંજૂરી વગર તેમને લઈને ઉચડી ગ્રામ પંચાયત દ્વારા અનેકવાર નોટિસ આપી હોય છતાં કંપની દ્વારા પોલ હટાવવામાં ન આવતા આજરોજ તારીખ અઢાર છ બે હજાર પચીસને બુધવારના રોજ ઉચડી ગ્રામ પંચાયત દ્વારા પોલ પાડવામાં આવ્યા અને સરપંચના પ્રતિનિધિ જગદીશ ખેર સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું કે વરસાદને લઈને તમામ પોલ પાડવામાં આવ્યા નથી અને આવનારા દિવસોમાં રિન્યુ ગ્રીન કંપનીને નોટિસ આપી અને તમામ ગોચર જમીન ઉપર ઉભેલ પોલ પાડી દેવામાં આવશે તેવું જણાવેલ છે. હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું શું કાર્યવાહી થાય. કેમેરામેન રાધે બાપુ સાથે અશોક ઢાપા, TV eighteen news Gujarati, Talaja.